વાત કરીએ હળવદ ગુજરાત સરકાર દ્વારા એસટી વિભાગ નિગમ દ્વારા મોટા મણકા મુકાતા હોય છે, પરંતુ પરિણામે ગ્રામીણ વિસ્તારમાં એસટી બસની સુવિધાથી લોકો વંચિત થવાની ફરિયાદ કરતા હોય છે. હળવદના ગ્રામ્ય વિસ્તારમાં રાવ ઉઠી છે. હળવદ તાલુકાના મોટાભાગના ગામમાં એસટી બસ સુવિધાથી વંચિત છે. ત્યારે હળવદ તાલુકાના ઈશ્વરનગર, સુસવાવ, કેદારિયા, કીડી, જોગડ, બુટવડા, ડુંગરપર, માણેકવાડા, રાયધ્રા, વાંકિયા સહિતના ચોવીસ જેટલા ગામમાં એસટી બસની સુવિધા નથી. આ અંગે કીડી ગામના જટુભા ઝાલા, ઈશ્વરભાઈ ચાવડાએ જણાવ્યું કે ઘણા સમયથી ગામમાં એસટી બસ ન આવવાથી વિદ્યાર્થીઓ, ગરીબ વર્ગના લોકોને ખાનગી વાહનોમાં વધુ પૈસા ખર્ચીને જવું પડે છે.
હળવદની અંદર વિકાસની જે આ મોટી મોટી વાતો કરે છે, પરંતુ પચીસથી સત્યાવીસ ગામ એવા છે, અમારી પણ ધ્યાનમાં આવ્યા છે. અમુક અમારા સરપંચો સાથે વાત થઈ તો એમને જાણવા મળ્યું કે પચીસથી સત્યાવીસ ગામ એવા છે કે અત્યાર સુધી ત્યાં છેલ્લા વીસથી માંડી પાંચથી માંડી વીસ વર્ષ સુધી બસ બિલકુલ રૂટ જે પહેલા ચાલુ હતા એ અત્યારે બંધ થઈ ગયા છે. જે એવા ઘણા બધા ગામો છે, ધારો કે ઈસનપુર હોય, નવા જૂના ઈસનપુર હોય, બુટવડા હોય, મંગળપર હોય. પછી આ બાજુની સાઈડ આપણે જઈએ તો અંતરિયાળ ગામડાઓ જે છે, પાંડા તીરથ હોય, સરંભડા હોય. એ જ રીતે અમે સાપકડા ગયા હતા તો સાપકડાની અંદરથી પણ અમને રજૂઆત મળી કે જે વાંકાનેરની જે બસ હતી, ધ્રાંગધ્રા વાંકાનેર બસ, એ બારોબાર જાય છે. એટલે ખાસ કહેવા માંગીએ છીએ કે હળવદ તાલુકાના પચીસથી સત્યાવીસ ગામો એવા છે કે ત્યાં નાના બાળકો અત્યારે જે પાંચ દસ બાર વર્ષના બાળકો છે તો એમને સરકારી બસ જ નથી જોઈ.